કપડવંજમાં બિમલ શાહની નવીન ઓફિસનું તથા કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. કપડવંજ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અને પૂર્વ મંત્રી બિમલ શાહની નવીન ઓફિસ તથા કોંગ્રેસ કાર્યાલયનું વિજય મુહૂર્તમાં ઉદ્ઘાટન ક્રિશિવ કોમ્પ્લેક્સ, નડિયાદ રોડ, કપડવંજ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કાળુસિંહ ડાભી, કપડવંજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રંગીતસિંહ, કઠલાલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ LR Jhala સહિત કોંગ્રેસ કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અલ્તાફ શેખ, કપડવંજ.
આ કાર્યાલયનું ઉદ્ઘાટન, આમ તો હું સતત ધારાસભ્ય નહોતો, છતાં પણ મારી ઓફિસ નેશનલ પ્લાઝામાં ચાલુ હતી. દર ગુરુવાર હું આવતો હતો. ત્યાર પછી નિર્માણ સોસાયટીમાં પણ નવનીતભાઈની ઓફિસમાં ત્યાં બેસતા હતા. પરંતુ ત્યાંના ટ્રાફિકની સમસ્યાના કારણે નક્કી કરીને અહીંયા સ્પેસિફિક બધાના પ્રશ્નો માટે સારી સગવડતા મળે અને કોંગ્રેસના આગેવાનોની ઈચ્છા હતી કે અહીંયા બેસવાની એક વ્યવસ્થા થાય, એટલે અમે એ ઈચ્છાને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થા ઊભી કરી છે. દર ગુરુવારે હું અને કાળુભાઈ બંને અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અહીંયા સતત અમે આવીએ કે ના આવીએ, પણ આ ઓફિસ ચાલુ રહેશે, એટલે કોઈના પણ નાના મોટા પ્રશ્નો માટે 24/7, આમ તો મારો નંબર બધાને જ ખબર છે અને બધા જ મારા કોન્ટેક્ટમાં રહેતા હોય છે અને એના ભાગરૂપે અમે લોકો આવીએ જ છીએ, પરંતુ આ ઓફિસ એ વ્યવસ્થા માટેનો ભાગ છે. અને હું આજે અમારા જેટલા મિત્રો અને પત્રકાર મિત્રો આવ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.